અમારા ગયા પછી આ કોઈ છોકરા બોલી નહીં શકે તો જીન્સના પેન્ટ અને મોબાઈલની ભૂંગળીઓ ભરાઈને ફરે છે, અને હવે આ રામાયણ કોઈ કહેશે નહીં. અમને થયું કે આદિવાસીઓનું જે મૌખિક રામાયણ હોય છે, એ લોકોની મૌખિક પરંપરા રામાયણ ને મહાભારત આપણે જેવું લિખિત સ્વરૂપમાં નથી. એ લોકોમાં હોકારિયા હોય અને રાત્રે આશ્રમમાં, સરણાલી આશ્રમમાં એ લોકો રામકથા, પાંડવવાર્તા કરે. મેં એના જે રિસર્ચ કરતા હતા ભગવાનદાસ પટેલ, જેના ભીષ્મ પિતામહ ગણાય, મેં કહ્યું કે આજના આદિવાસી છોકરાઓ બોલી શકે છે? મને કે ના સાહેબ, હવે આ છેલ્લું છે, પછી આ કોઈ છોકરાઓ બોલી નહીં શકે તો જીન્સના પેન્ટ અને મોબાઈલની ભૂંગળીઓ ભરાઈને ફરે છે, અને હવે આ રામાયણ કોઈ કહેશે નહીં. તો મેં કહું કે ભૂસાઈ જશે? કે સાહેબ, આ તો લિખિત સ્વરૂપમાં છે જ નહીં, એટલે ભૂસાવાની ક્યાં કંઈ કોઈ કહી જ નહીં શકે. તો મને થયું કે આને રેકોર્ડ કરવું જોઈએ, અને અમે એવું જે આદિવાસી રામાયણ ને મહાભારત એ લોકોને બોલાવીને અમે સો કલાકનું રેકોર્ડિંગ કર્યું, જે કદાચ આખા ઇન્ડિયામાં એકલા આકાશવાણી અમદાવાદ પાસે છે કે આદિવાસી રામાયણ અને મહાભારત. અને અમે એમના એપિસોડ મૂક્યા. અમે દરેક પ્રસંગો ઉજવણી કરીએ એમાં સંસ્કારનું ખાસ ધ્યાન રાખતા હોય. તમે કદી આકાશવાણી ઉપર લવ ગુરુ નહીં સાંભળ્યું હોય, બરાબર? તો અમે કોઈની પણ લાગણી દુભાય, કોઈને ઠેસ પહોંચે, હે કોઈની સંસ્કૃતિ વિશે કોઈ આડોઅવળું બોલ્યું એવું અમે નથી જ કરતા. સંયમ રાખીએ છીએ. થોડા થોડા વર્ષો પહેલાં મને યાદ છે કે અમારે જ્યારે આશારામ બાપુની ધરપકડ થઈ અને બીજા બધા ચેનલ બહુ આપ્યું કે બુટલેગર ને રેપિસ્ટ ને ફલાણ, અમે એટલું જ આપ્યું કે કથિત બળાત્કારના કેસમાં આશારામ બાપુની સાબરમતી પોલીસે ધરપકડ કરી છે અને એમને જેલમાં લઈ જવાયા છે. કારણ કે આપણને ખબર નથી કે એણે ખરેખર શું કર્યું. એ કામ કોર્ટનું છે, એણે જે ખરેખર કર્યું હશે, નહીં કર્યું હોય, જે કંઈ થાય તે. એટલે કોઈ પણ, કારણ કે એ પણ કોઈ એક સમાજના ધર્મગુરુ તો છે જ આપણામાં, તો એની લાગણીને કે ઠેસ પહોંચે કે એ લોકો કંઈક કરે એવું કદી ના થાય. તમે અમારું સવારથી ટ્રાન્સમિશન જુઓ તો જ તમને પવિત્રતા અને સંસ્કાર દેખાશે. અમારું સવારનું જે છે વંદે માતરમથી શરૂ થાય છે, Amrutdhara, thought of the day, લગભગ દરેક રસોડામાં એ ચાલુ હોય છે. અહીંયા દિવ્ય ભાસ્કરના પુનિત બેઠા છે. પુનિતને એકવાર ફોન આવ્યો કે સર, મારા પપ્પા રેગ્યુલર આકાશવાણી સાંભળે છે અને આ રામચરિત માનસ ગાનથી મને બધું જે આવે છે, તો કે શિવ મહિમના સ્તોત્ર ખાસ જે આવે છે શિવરાત્રિને એમ તમે મૂકો છો, તો કે મળી શકે? મેં કહું હા, અમારી પાસે છે જ. તો જે કંઈ વાર આવતા હોય, તહેવાર આવતા હોય, પરંપરા આવતા હોય, એમાં લોકોને મજા પડે અને સાથે સાથે આપણી સંસ્કારને પરંપરા જળવાઈ રહે એ પણ આકાશવાણીનું સ્તુત્ય કાર્ય છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.